નો માલ ભરાઈ ગયો જુનાગઢ. ચાલો ભાઈ, મિત્રો, પહોંચી ગયા મેંદરડા. ચાલો ભાઈ, હવે ડીઝલ નખાવી લઈએ. ભારત પેટ્રોલ પંપ આવી. વિજય વિજય સોલંકી આવી ગયો ભાઈ. આ અમારા ગામની જ ગાડી છે. મેંદરડાથી હાલા ભાઈ, રોડ બહુ મસ્ત બની ગયો. જુનાગઢમાં એન્ટ્રી ભાઈ. આઈ લવ જુનાગઢ. પણ ભાઈ, ગાંધીગ્રામમાં જે પોલીસ ચોકી છે, આ રેલવે સ્ટેશન. એન્ટ્રી મારી દીધી આપણે યાર્ડમાં. લાગી ગયો નો માલ ભરાઈ ગયો, જુનાગઢ ભાગી રહ્યા છે. થઈ ગયું અંધારું. જો આ રીતે માલ ભરાઈ ગયો છે ભૂપતસિંહની ગાડીમાં. આઈસર ગાડી છે. હવે આપણે ચડી જાય. જય જુનાગઢ. ચાલો જુનાગઢ. ચાલો ભાઈ, ફાઇનલ નીકળી જાય જુનાગઢ. ભૂપતસિંહભાઈ ચડાવી દીધી ગાડી.
વિડીયો ઉતારે.
હવે જાય જુનાગઢ કા ભૂપતસિંહ? યાર્ડમાં જાવું ને?
યાર્ડમાં જ હોય ને.
વાહ ભાઈ વાહ. સરદાર પટેલ પીએમસી ને જુનાગઢ. હા ભાઈ, આ રીતે ગાડી ખાઈ જાય પછી બહાર. જો આગળથી ફોર વ્હીલ આવે, ધમધમાટી બોલાય જાય. હાવજુ બાવજુ કઈ ભૂટીક છે તો જોવું. આમાં કઈ નક્કી ન હોય, ભૂટકી જાય હો કઈ. મિત્રો, પહોંચી ગયા મેંદરડા. 35 કિલોમીટર હાલી ગયા ને કામ આપણે?
35.
35 કિલોમીટર અમે ગાડી હાકી નાખી મજદા. ડીઝલ બીઝલ ને ચા પાણી ને એવું બધું પીવું. આ રીતે ધમધમાટી બોલે. ત્યાં પૂતળું છે, અમે મંદિર દેખાય. આ છે મેંદરડાની રોનક, રાજપાડીની મેંદરડા સિટી. ચાલો ભાઈ, હવે ડીઝલ નખાવી લઈએ. ભારત પેટ્રોલ પંપ આવી ગયો. બપોર દબાવી દીધી ગાડી. આ રીતે ભારતી પેટ્રોલ પંપ, સીએનજીની બધી સુવિધા છે ભાઈ મેંદરડામાં. હવે કંઈ ઘટે જ નહીં. આ બાજુ છે હોટલ જલિયાણ લખી ગયેલ છે, પણ હવે લાઇટ થાય એટલે દેખાય નહીં. જો આમાં લખી ગયું છે ભાઈ, ડિલિવરી લેતા પહેલાં જીરો પસંદ કરો, જીરો ચકાસો. જો, ડિલિવરી લેતા પહેલાં જીરો ચકાસો. આ બાજુ પેટ્રોલ પંપ વાળા છે, એ પણ જો મેચની મોજ કરે ભાઈ.
તો આ છે અમારું પેટ્રોલ પુરાવા માટે જે અમે ટેમ્પો ઊભો રાખ્યો. હવે ચા પાણીની છુચકી મારી લે હું. વિજય સોલંકી આવી ગયો ભાઈ, આ અમારા ગામની જ ગાડી છે. અને અમે હોટલ જય જલિયાણમાં ચા પીવા જાય હવે. ચાલો પી લે ચા. શોભા બાબા પણ એમ છે હો ભાઈ, ઘટે જ દી. હોટલ જય જલિયાણ. લાખ લાખ ભૂપતાને તો હાલશે, વિજયને હાલશે. એ ભાઈ એટલે પકડી લીધા હો આપણે ભાઈ મેંદડામાં. આપણા ના મારી બનાવો ટના ટન ઘટે જ.
ફરી યાર નહીં મજા આવે, ફરી જાય.
એને હબાવ ભાઈ તો જ મેળાય છે.
એને ભાઈ હબાવ સિવાય નહીં મેળાવે યાર, બાજી નાખી લે. વાહ ભાઈ વાહ, મોજો કરાય.
હોરાવા નહીં દઉં.
મને ગમે એમાં હાલ ક્યાં મારી ભૈર મારી ભૈર યાર, હું તો બનાવવા વાળો છે યાર. આ કેટલા વર્ષ ક્યાં બનાવું યાર, હવે મને ક્યાં રાખી દે. જોવા દે.
કઈ નહીં મારી.
હાલ ભાઈ, મારે ગરમે ગરમ જ હાલશે. તો હાલો આપણે પીએ. મેંદરડાથી હાલા ભાઈ, રોડ બહુ મસ્ત બની ગયો મેંદરડાથી. હવે મેંદરડાથી કેટલું, 24 થાય કે 25 થાય જુનાગઢ? 25 કિલોમીટર જેવું થાય. પણ અહીંથી રોડ આ બની ગયો છે, તો જોરદાર મજા આવે અહીંથી ગાડીમાં. બાકી મેંદરડા સુધી 35 કિલોમીટર તો ખંડાઈ જાય એવો રસ્તો છે અમારા ગામડેથી. તો આવું બધું કામકાજ છે અત્યારે. મેંદરડા જુનાગઢ હાઈવે છે આ હાલમાં એમ જાય છે. જુનાગઢમાં એન્ટ્રી, આઈ લવ જુનાગઢ પણ આગળ થોડુંક વિખાઈ ગયું. આઈ લવ જુનાગઢ નથી લાવ્યું. જુનાગઢમાં એન્ટ્રી થઈ ગઈ. હવે આગળ આપણે ગાંધીગ્રામ આવી ગયા ને, એ બતાવી દઉં. અહીં તો કોકના લગ્ન લાગે ભૂપત છે, અણકાર્યું પણ કર્યું જમાવટ છો આ રીતે. ભાઈ ગાંધીગ્રામમાં જ પોલીસ ચોકી છે, આ બાજુ દેખાય પોસ્ટ ઓફિસ છે અને આ ચોક છે એનો. આ ગાંધીગ્રામ એરિયો, જુનાગઢનું ગાંધીગ્રામ, આ પોસ્ટ ઓફિસ, આ જુનાગઢની રોનક. અમારો જિલ્લો કા ભૂપત છે, જિલ્લો આવી ગયો ભાઈ અમારો. હવે સરદાર પટેલ પીએમસીમાં પૂગી જાય યાદ એટલે વાત થાય પૂરી. હજી તો આપણે ઘણા આવ્યું છે ને કાં વધારે થોડુંક.
હા.
એ બતાવ્યો છે જુનાગઢમાં. જુનાગઢમાં એન્ટ્રી મારી દીધી ફાઇનલ. હવે વચારે પૂગી ગયા.
બાઉદીન કોલેજ છે આ. અત્યારે ઝાડવા છે એટલે નથી દેખાતી. અહીંથી હવે અમારે વરી જવાનું થાય. વરી જવાનું ફાઇનલ. હા, કાળવો ચોક આવી ગયો ભાઈ, જોઈ લો જુનાગઢની રોનક હો. કાળવા ચોકમાં પ્રવેશ કર્યો હવે. જુનાગઢ સિટી, સાગર રેસ્ટોરન્ટ આવી. આ રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશન વિસ્તાર આવી ગયો. જો આ બાજુ દેખાય છે. ત્યાં ભોગી દઈને હરી છે ગુપ્તા. આઈ લવ જુનાગઢ અહીં લખી ગયું છે પાછું રેડ આવે તો.
બાયણે નીકળી ગઈ.
હવે પીએમસી ની નજીક બહુ પૂરી ગયા.
હવે સફરબાગ.
આપણે મજેવડી દરવાજો હોય તેને વટી ગયા. જુનાગઢ છપ્પરબાગ વટી ગયા. હવે સીધો પીએમસી બાજુ રસ્તો વરસે. વારી મૂકી પછી બારડે. હવે સીધો યાર્ડે જ વયો જાય ને બારડ છે.
હમ, એ જ હતી.
વાહ ભાઈ વાહ, પૂગવામાં નજીક પૂગી ગયા આપણે સરદાર પટેલ પીએમસી યાર્ડની આજુબાજુ. હવે આગળ દેખાડું તમને તે પણ. એન્ટ્રી મારી દીધી આપણે યાર્ડમાં. જો આ રીતે છે વનરાજ સેન્ટર સીધું આવ્યું. આ લખી કરશે શેડ નંબર 1 2 તરફ જવાનો રસ્તો.
આપણે અડસઠ દાગીના છે ને, અડસઠ.
અત્યારે તો તમને આ બતાવું સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટ યાર્ડ જુનાગઢ, પણ આ લાઇટ છે ને લીધે દેખાતું નથી. આ બાજુ કંઈક શ્રી રામ ભક્ત હનુમાનજીનું મંદિર આવે. હવે આપણે જે કટ્ટા હોય તે લખાવવાના હોય, જો આપણે ઓફિસે જેટલા કટ્ટા હોય પછી આપણી અંદર ગાડી જાય. ગેટ પાસ કઢવી અને નીકળી ગયા અમે સીધા યાર્ડની અંદર. જો આવી ગયું યાર્ડ. ટૂંકમાં જે આપણા રાજી થાય અને તુવેરને જે ભરી હોય, જે આ તુવેરના ઢગલા ઢગલા પડ્યા અત્યારે. જો આ બધી તુવેરના ઢગલા છે. કેટલામાં પિલોર સુધી ભરી ગયેલું હોય તે ખ્યાલ નથી. આ 1 2 3 જો આ રીતે પિલોર નંબર આપી ગયેલો હોય આમાં.
4 નંબર સુધી છે, 5 નંબર, આ છઠ્ઠો ગેટ આવી ગયો નંબર, આ સાતમો પિલર નંબર કહેવાય આને, આ આઠમો પિલર નંબર, આ નવમો પિલર નંબર ને આજે પીડાઈ થપ્પા તુવેરના. 10, 11 ને 12મા પિલર સુધી તો છે અત્યારે ફરી ગલ. જો આપણે આ તુવેરના ખબર ગઈ, બધા મજૂર છે પીએમસીના. આપણો જો આ કટો નાખે ને આપણું છે, આ બીજી સાઈડમાં બોલેરો છે, તે માણસો છે. જો આ રીતે પીએમસીમાં મજૂર આવી જાય પછી આપણું ઠલવી નાખે અને આપણું જે બિલ હોય તેમાંથી કપાઈ જતા હોય. એ રીતે હબા હબી બોલાવતા હોય. વાહ ભાઈ વાહ, વકલ લાગી ગયો. ત્યારે આ બીજો વકલ નાખે એ ઓલી કરે અંદર ગાડે છે.
તો 68 કરતા 2300 ભરીનો કેટલો વજન છે?
જો આ બીજો આપણો થપ્પો પિલર મેરા લાગે એ.
3.5 ટન છે.
આ જંગર ટુ જુનાગઢ માર્કેટ યાર્ડનો
નડવાની વાત નથી,
આપણો વિડીયો છે આ.
ઓછું થાય ને ભાડું એમ મળી જાય. 2400 રૂપિયા, 2300 તો કઈ નથી ને. કેટલી જગ્યાએ?
હોલનો વકલ નાખે ભાઈ. હવે હપાટી જોડાવો પણ ઘટે જ નહીં. સુપર હો ભૈયા, ઘમઘમાટી બોલાવો તમે બે. દોડિયાની જેમ રમતા જ આવેલા તમે તો બાસ કાંઈ રહ્યા. અમારે તો ફીહોણા ફાટી ગયા હતા અહીંયા. તમે તેલા રમતા જ હોય અહીંયાથી, રમતે રમતે ઘા કરો, કઈ ઘટે જ નહીં હો ભાઈ. અરે તારો લોક બનાવો પૂરા લોક ખમા ખમા કરાવી દઉં હો. વાહ ભાઈ વાહ. હાલ ભાઈ, હવે એક બાકી છે કે? હાલો ભાઈ, થાય પૂરું કામકાજ. હવે જો આપણે યાર્ડમાં ફાઇનલ ઠલવી નાખ્યા. એક બારનો લાટો, આ હોલનો છે અત્યારે ને, અને આ બારનો લાટો છે. તો હવે કામકાજ આ પૂરું થાય આપણું. ટૂંકમાં જુનાગઢ જંગર ટુ જુનાગઢનો લોગ હતો આ. તો હવે તુવેર અમારી કેટલામાં વેચાય, કઈ રીતે વેચાય અને યાર્ડનો આખો કઈ રીતે ટૂંકમાં ખરીદી થતી હોય, તો આગળનો વિડીયો જોવા માટે લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.